નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો દુઃખી રહે છે એમના દુઃખી રહેવાના મોટા ભાગના 8 કારણો હોય છે, જે 8 કારણો અમે તમને જણાવીશું. તો મિત્રો, ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી કરીને પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, કેટલાક લોકો એવા હોય છે કે જેમનો કોઈ સાથ ના આપે તો પણ દુઃખી થઈ જતા હોય છે અને નિરાશ થઈ જતા હોય છે. પરંતુ મિત્રો, હંમેશા યાદ રાખો કે માણસ એકલો પણ બધું જ કરી શકે છે. જો આત્મવિશ્વાસ હોય ને તો માણસ ધારે તે કરી શકે છે. એટલા માટે ક્યારેય કોઈ સાથ ના આપે તો દુઃખી ના થવું જોઈએ. નંબર 2, મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમારી જિંદગીમાં જે લોકો તમારી કદર નથી કરતા એ લોકોને એક દિવસ જરૂર પસ્તાવો થવો જોઈએ. એટલા તો કામયાબ જરૂર થઈ જજો, જેથી કરીને દુઃખી થવાનો વારો ના આવે. નંબર 3, આ કળિયુગ છે સાહેબ. અહીં લોકો પોતાની પરેશાનીથી ઓછા અને બીજાની ખુશી જોઈને વધારે દુઃખી થતા હોય છે. નંબર 4, લોકોથી જો આપણે વધારે આશા રાખીએ તો હંમેશા દુઃખ જ મળે છે. એટલા માટે સૌથી પહેલાં તો લોકોથી વધારે આશા રાખવાનું બંધ કરો. જેટલું બની શકે એટલું આત્મનિર્ભર રહીને કામ કરતા શીખો અને પોતાના કામમાં હંમેશા ધ્યાન આપો. નંબર 5, જે લોકો મુસીબતમાં તમારી મદદ કરવાનો દેખાવો કરે છે એ જ લોકો તમારો તમાશો જોઈને ખુશ થતા હોય છે. નંબર 6, ક્યારેક ક્યારેક મનને મનાવી લેવું પણ સારું જ હોય છે.
કારણ કે દરેક જીદ આપણને ખુશી નથી આપી શકતી. નંબર 7, ઘમંડ કઈ વાતનો કરવો સાહેબ, કારણ કે મર્યા પછી તો આપણા પોતાના જ આપણને હાથ અડાડતા જ પછી ધોઈ નાખે છે. નંબર 8, બુદ્ધિશાળી વ્યક્તિ એ જ છે જે બીજાના ગુણો અને વિશેષતાઓને જુએ છે અને તેમાંથી કંઈક શીખે છે, ના કે કોઈ લોકોની ઈર્ષા કરે છે. મગજ બધા પાસે હોય છે, હવે ચાલાકી કરવી કે ઈમાનદારી એ આપણા ઉપર નિર્ભર કરે છે. જે સંબંધ તમારા દુઃખમાં તમારી સાથે ના હોય, એ સંબંધ જિંદગીમાં તમારી સાથે હોય કે ના હોય, કંઈ નથી ફરક પડતો. પોતાના તો એ હોય છે જેમને આપણા દર્દનો અહેસાસ થાય, બાકી હાલચાલ તો રસ્તામાં આવતા જતા લોકો પણ પૂછે છે. જે માણસને કોઈ નથી સુધારી શકતું, એ માણસને સમય જરૂર સુધારે છે. એમને છોડી દેવા જ બહેતર હોય છે જે માણસને તમારી કિંમત જ ના હોય. જ્યારે વિશ્વાસ જોડાય છે ત્યારે પરાયા પણ પોતાના બની જાય છે અને જ્યારે વિશ્વાસ તૂટે છે ત્યારે પોતાના પણ પરાયા બની જતા હોય છે. અચ્છાઈ અને સચ્ચાઈ ભલે આખી દુનિયામાં ફરી લો, પરંતુ જો પોતાનામાં નથી તો તમને ક્યાંય નહીં મળે. આપણી આંખ હંમેશા એ લોકો જ ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. એની સાથે રહો જેની તબિયત ખરાબ હોય, પરંતુ એની સાથે ના રહો જેની નિયત જ ખરાબ હોય. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે જે વસ્તુ તમને ચેલેન્જ કરી શકે છે એ વસ્તુ જ તમને ચેન્જ પણ કરી શકે છે. કોઈને એટલું પણ મહત્ત્વ ના આપવું કે એ માણસ આપણા ચહેરા પરથી મુસ્કુરાહટ જ છીનવી લે. જે દિવસે તમે તમારી હસીના માલિક ખુદ બની જશો, એ દિવસથી તમને કોઈ નહીં રોવડાવી શકે.
જ્યારે લોકો તમારાથી મુકાબલો નથી કરી શકતા, ત્યારે લોકો તમારાથી નફરત કરવા લાગે છે. કપડાં અને ચહેરા તો હંમેશા ખોટું બોલ્યા કરે છે, માણસની અસલિયત તો સમય જ બતાવે છે. જ્યાં સુધી તમે તમારી સમસ્યાઓ અને કઠિનાઈઓનું કારણ બીજાઓને માનતા રહેશો, ત્યાં સુધી તમે તમારી પરેશાનીઓને મિટાવી નહીં શકો, એ યાદ રાખજો. લોકો શું વિચારશે, જો એ વિચારીને તમે કંઈ નહીં કરો, તો તમે તમારી જીવનની પહેલી જ પરીક્ષામાં હારી ગયા સમજો. જીવનમાં પસ્તાવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સંબંધ ભલે કોઈ પણ હોય, પરંતુ એ સંબંધ મજબૂર નહીં, પરંતુ મજબૂત હોવો જોઈએ. ખરાબ સમયમાં જો કોઈ માણસ તમારાથી સ્નેહ કરવાવાળો મળી જાય, તો એ માણસ જ તમારો સાચો મિત્ર છે. જિંદગીમાં કેટલાક કઠિન ફેંસલા લેવા પડતા હોય છે અને આ કઠિન ફેંસલા જે એક દિવસ તમારી જિંદગી બદલી નાખે છે. ચિંતા એક એવી બીમારી છે સાહેબ, જે તમારી બધી જ ખુશીઓ તમારા પાસેથી છીનવી લે છે. ચિંતા કરવાવાળો માણસ ક્યારે ખુશ નથી રહી શકતો. જે માણસ ચિંતામાં રહે છે એ માણસને કોઈ પણ વાતથી કે કોઈ પણ વસ્તુથી ખુશી નથી મળતી. જે લોકો એકની એક વાતને વિચારતા રહે છે એ લોકો હંમેશા દુઃખી રહે છે. જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દરેક કોઈને તમે સમજી નહીં શકો અને દરેક કોઈને તમે સમજાવી પણ નહીં શકો. કામયાબ માણસની ફક્ત ચમક જ લોકોને દેખાય છે, એ માણસે કેટલા અંધારા જોયા એ કોઈ નથી જાણતું.
ઓળખાણ મોટા લોકોથી નહીં, પરંતુ સાથ આપવાવાળા લોકોથી હોવી જોઈએ. જે બીજાને નીચે દેખાડવાની કોશિશ કરી રહ્યા છે, એમને ખબર નથી કે પોતે જ નીચા પડી રહ્યા છે. મિત્રો, ક્યારે કોઈનું અપમાન કે ઈર્ષા ના કરવી જોઈએ, કારણ કે દરેકની જિંદગીમાં એક રાત એવી પણ આવે છે જે રાત પછી સવાર ક્યારેય નથી થતું. વાદો નિભાવી ના શકો તો ક્યારેય વાદો કરશો નહીં, કારણ કે આમાં તો તમારો ફક્ત વાદો જ તૂટે છે, પરંતુ સામેવાળાનું દિલ તૂટી જાય છે. આપણે બધા પરેશાન એટલા માટે રહીએ છીએ કે એક તો આપણને કિસ્મતથી પણ વધારે જોઈએ છીએ અને એ પણ સમયથી પહેલાં જોઈએ છે. જિંદગીમાં ક્યારેય વિચારવા ના બેસો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે બદલવાવાળા માણસો હંમેશા બદલાઈ જ જતા હોય છે. પોતાને એટલા કમજોર ના થવા દો કે તમારે કોઈના અહેસાનની જરૂરત પડે. સમય એટલો બળવાન છે સાહેબ કે જે તમારા ખરાબ સમયને પણ સારા સમયમાં બદલવાની તાકાત ધરાવે છે. ખુદના દમ પર ચમકતા શીખો, કારણ કે અહીં હંમેશા માટે કોઈ સાથ નહીં આપે. જિંદગીમાં કેટલાક દોસ્તો એવા પણ બનાવો કે તમારા દિલની વાતને સમજી શકે. દુનિયા એ પુસ્તક છે જેને ક્યારેય વાંચી નથી શકાતું, પરંતુ જમાનો એ છે જે તમને બધું જ શીખવાડી દે છે.
જો સંબંધ થોડો સમય રાખવો છે તો મીઠા બનો, અને જો સંબંધને લાંબો સમય ટકાવવો છે તો સ્પષ્ટ બનો. અનુભવ કહે છે કે એનાથી લોકોને ફરક નથી પડતો કે તમે ખુશ છો કે નહીં, પરંતુ એનાથી ફરક પડે છે કે તમે એમને ખુશ રાખો છો કે નહીં. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. જ્યાં તમારી ભૂલ ના હોય ત્યાં ઝૂકો નહીં, અને જ્યાં તમારી કદર ના હોય ત્યાં રોકાશો પણ નહીં. તમારી જિંદગીમાં બદલાવ આવવાનું ત્યારે જ શરૂ થાય છે જ્યારે તમારી જિંદગીમાં કોઈ આવે છે અથવા તો તમારી જિંદગીમાંથી કોઈ જતું રહે છે. ફક્ત માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસની અંદર માણસાઈ હોવી ખૂબ જ જરૂરી છે. એક નાનકડી ભૂલ જિંદગી જીવતા શીખવાડે છે કોણ પારકું અને કોણ પરાયું એ પળવારમાં શીખવાડી દે છે. લોકો એ વાતો કરે છે કે જિંદગીભર સાથે રહીશું, પરંતુ એ નથી જણાવતા કે મહોબ્બતની સાથે કે પછી યાદોની સાથે. કોઈ માણસ ઉપર આંધળો ભરોસો કરીને જુઓ, પછી એ જ માણસ તમને શીખવાડશે કે કોઈ પર આંધળો ભરોસો કેમ ના કરવો જોઈએ. તમારો પરિવાર કેટલો અમીર છે એ મહત્ત્વનું નથી, પરંતુ તમારો પરિવાર કેટલો ખુશ છે એ મહત્ત્વનું છે. જીવનનો સૌથી સાચો સંબંધ એ છે જે તમને પીઠ પાછળ પણ સન્માન આપે. નસીબ નસીબની વાત છે સાહેબ. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મહોબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે.
એ માણસને ક્યારેય ના ભૂલતા જ્યારે તમારી ખરાબ પરિસ્થિતિ હતી અને એ માણસ તમારી સાથે ઊભા હતા. આ કળિયુગ છે સાહેબ, કદર એની નથી થતી જે દિલથી સંબંધો નિભાવે છે, પરંતુ કદર એની થાય છે જે ફક્ત દેખાવો કરે છે. જ્યારે મૂડ ખરાબ હોય ત્યારે ખરાબ શબ્દો ક્યારેય ન બોલવા, કારણ કે મૂડ સુધારવા માટે સમય મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. દગો આપવાવાળો માણસ ફક્ત બહાનું શોધે છે અને સાથ આપવાવાળો માણસ રસ્તો શોધે છે. એમ જ નથી હોતી સ્મશાન પર ભીડ સાહેબ, અહીં દરેક માણસ સારા જ લાગે છે, પરંતુ મર્યા પછી. લોકો ઇંતજાર કરી રહ્યા હતા અમારા તૂટવાનો, પરંતુ અમે તો પથ્થર જેવા બની ગયા. મિત્રો, જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી નથી શકતા, જે માણસ તમારા શબ્દોની કદર નથી કરી શકતા, જે માણસ તમને ઇગ્નોર કરે છે, એ માણસની સામે મૌન રહેવું જોઈએ. કારણ કે તમે ભલે ગમે તેટલું સાચું અને સારું કહેશો તો પણ તે માણસ ક્યારેય તમારા શબ્દોની કે તમારી કિંમત નહીં કરી શકે. એટલા માટે આવા લોકોની સામે બોલવા કરતાં મૌન રહેવું સારું હોય છે. સમય એ ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પોતાનાઓનું વજન બતાવી દે છે. રંગથી ડર નથી લાગતો સાહેબ, પરંતુ ડર તો એનાથી લાગે છે જે લોકો પોતાના રંગ સમય સમય પર બદલી દેતા હોય છે.
મિત્રોની સાથે બેસવું એ ખૂબ જ આસાન હોય છે, પરંતુ મિત્રોની સાથે ઊભા રહેવું એ ખૂબ જ કઠિન હોય છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.